નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર ચાર આપેલો છે, સિંહ ઘૂઘવે બકરો ભાગે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય gujarati પાઠ નંબર ચાર, સિંહ ઘૂઘવે બકરો ભાગે. એમાં પ્રશ્ન નંબર એક, શબ્દ ચોરસમાં આડાઅવળા છુપાયેલા શબ્દ શોધી અને લખો. ચાલો, તેમાં પહેલો શબ્દ છે બકરી, બીજો શબ્દ દુનિયા, ત્રીજું અનાદર, ચોથું ગજબ, પાંચમું જળ, છઠ્ઠું દૂધ, સાતમું કદાવર અને આઠમું વિશાળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે અ વિભાગના શબ્દને બ વિભાગના શબ્દ સાથે યોગ્ય રીતે જોડી બનાવી અને વાક્યો બનાવો. સિંહને જોડીશું ગર્જના સાથે, હરણાને જોડીશું શિંગડા સાથે, સાગરને જોડીશું કિનારો સાથે, પર્વતને ટોચ સાથે અને રાજાને મહેલ સાથે. હવે એના વાક્યો બનાવવાના છે, તો વાક્યો આ પ્રમાણે બનશે. સિંહ ગર્જના કરે છે. બીજું, હરણાને શિંગડા છે. ત્રીજું, સાગર પાસે કિનારો છે. ચોથું, પર્વતની ટોચ ઊંચી છે અને પાંચમું, રાજા મહેલમાં રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દો કયા વાક્યમાં સાચી રીતે વપરાયા છે તે વાક્યની સામે ખરાની નિશાની કરો. પેલું છે આજ્ઞા, તો એમાં આવશે વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, એમાં સાચું. બાથ ભીડવી, તો એમાં સાચું વાક્ય આવશે કાચબો દોડમાં સસલા સાથે બાથ ભીડવા તૈયાર થયો. હતાશ, તો એને આપણે જોડીશું પોતાને મનગમતી જગ્યા ન મળતા મેહુલ હતાશ થઈ ગયો. હૂંફને આપણે જોડીશું ઘરમાં બાળકોને વડીલોની હૂંફ મળતી હોય છે. અને ચોખવટને આપણે જોડીશું શિક્ષકે વાલી સાથે ચોખવટથી વાત કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેનો અર્થ ધરાવતી પંક્તિઓ મહાસાગર કાવ્યમાંથી શોધીને લખો. પહેલો સવાલ, પૃથ્વીના પોણા ભાગ પર પાણી જ પાણી છે, તો જવાબ આવશે પોણી દુનિયા ઉપર એવા પાણી રેલમ છેલ. બીજું, આકાશના સીમાડેથી મોટા મોટા મોજા ઉછળી ખૂબ ઝડપથી આગળ વધે છે, તો આભના સીમાડા પરથી મોટા મોટા તરંગ ઉઠી વાયુ વેગે આગળ થાય. ત્રીજું, સાગર ગાંડો થાય છે ત્યારે આખું જગત જળબંબાકાર થઈ જાય છે. ગાંડો થઈને રેલે તો તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને આવા બીજા વાક્યો તમે પણ બનાવીને જુઓ. પેલું, તમારી વાત સાચી છે, ખાલી જગ્યા હું આમાં કોઈ મદદ કરી શકું એમ નથી, તો અહીંયા જવાબ આવશે પરંતુ. બીજું, વરસાદ સારો થયો છે, ખાલી જગ્યા પાક સારો થશે તેથી. ત્રીજું, મારે મામાના ઘરે ઘેર જવું છે, ખાલી જગ્યા મમ્મી ના પાડે છે, તો જવાબ આવશે પણ.
ચોથું, પરીક્ષામાં મને નિષ્ફળતા મળી, ખાલી જગ્યા હું હિંમત ન હાર્યો, તો જવાબ આવશે પરંતુ. પાંચમું, વંદના સૌના કામ કરે છે, ખાલી જગ્યા બધા એને માન આપે છે, તો જવાબ આવશે તેથી. ત્યાર પછી અહીંયા આપણને કેટલાક વાક્યો આપણે બનાવવાના છે, તો આ પ્રમાણે બનાવી શકીએ. દાદીને આજે ઉપવાસ છે તેથી આજે તેઓ જમશે નહીં. બીજું, કોયલનો રંગ કાળો છે પણ કંઠ મીઠો છે. ત્રીજું, અમૃત કાકીને મંગુ વહાલી છે તેથી તેઓ તેને ખૂબ વહાલ કરે છે. ચોથું, શ્રેય સૌને મદદ કરે છે તેથી બધા તેને માન આપે છે. પાંચમું, બધાને હતું કે મેરી કોમ હારી જશે પણ તે જીતી ગઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, તમારા મિત્ર સાથે મળી અને તમને ગમતી વ્યક્તિ વિશે પાંચથી સાત વાક્ય લખો. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદર શહેરમાં થયો હતો. મહાત્મા ગાંધીના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું અને તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજીના લગ્ન પંદર વર્ષની ઉંમરે થયા હતા. તેમની પત્નીનું નામ કસ્તુરબા ગાંધી હતું. બેરિસ્ટર બનવા માટે ગાંધીજીએ લંડન યુનિવર્સિટીમાં કાયદાનો અભ્યાસ કર્યો હતો. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં નાગરિક અધિકાર માટે સખત લડાઈ આપી હતી. ગો ગાંધીજી ગોપાલકૃષ્ણ ગોખલે ગોખલેને તેમના રાજકીય માર્ગદર્શક માનતા હતા. રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને મહાત્મા નામ આપ્યું હતું અને ગાંધીજીએ કરો અથવા મરો અને બ્રિટિશ ભારત છોડો જેવા પ્રખ્યાત સૂત્રો આપ્યા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. હવે આ જે સ્વાધ્યાયન પોથીની સોલ્યુશન્સની પીડીએફ છે એ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનના પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, સિંહને બકરીના બચ્ચા પર શા માટે દયા આવી? તો ઉત્તર, સિંહને બકરીના બચ્ચા પર દયા આવી કારણ કે એને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. બીજું, બકરીનું બચ્ચું એકલું બહાર કેમ નીકળ્યું હશે? તો ઉત્તર, બકરીનું બચ્ચું કદાચ રમતા રમતા પોતાની માતાથી અલગ પડી ગયું હશે અને આમ તેમ કૂદકા મારતા જંગલમાં આવી ગયું હતું. ત્રીજો સવાલ, સિંહણનું બચ્ચું અને બકરીનું બચ્ચું સાથે રહેતા હતા એમ તમે કયા કયા પ્રાણીઓને સાથે રહેતા રમતા જોયા છે? કહો જોઈએ. તો કૂતરો અને બિલાડી, પંખી પંખી અને બિલાડી, બકરી અને કૂતરો, નાના બાળક અને પાળતુ પ્રાણી, ઘોડો અને કૂતરો. ત્યાર પછી ચોથો સવાલ, મોટિયાએ નાનિયાને હાથીઓની વચ્ચે જવા ન દીધો, આ વાત સિંહણને ગમી શા માટે? તો જવાબ આવશે કે સિંહણને મોટિયાએ નાનિયાને હાથીઓની વચ્ચે જવા ન દીધું એ વાત પસંદ તો આવી, પણ તે ખુશ નહીં થઈ, કારણ કે તે જાણતી હતી કે હવે તેનો દીકરો ખરું સિંહ બની ગયું છે અને આગળ જઈને એ મોટિયાને પણ બકશે નહીં. પાંચમો સવાલ, બકરીના બચ્ચાએ સિંહણની આંખમાં શું જોયું હશે? તે પરથી એ શું સમજી ગયો હશે. તો બકરીના બચ્ચાએ સિંહણની આંખોમાં પ્રેમ છતાં સચોટ ઈશારો અને ભવિષ્યનો ખતરો જોયો. એ સમજી ગયો કે હવે મિત્રતા ન ચાલે અને તે ત્યાંથી શાંતિપૂર્વક ચાલી ગયો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાય પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. અહીં વાર્તાની શરૂઆતનો ભાગ આપ્યો છે. હવે તમે અધૂરી વાર્તાને તમારી મરજી મુજબ આગળ વધારો. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક જંગલ હતું. જંગલમાં એક સિંહ રહેતો હતો. એક વખત તે વિચારે ચડ્યો, મારા પશુ પક્ષીઓનું મારા પશુ પક્ષીઓનું પાણીનું દુઃખ નિવારવા માટે મારે શું કરવું જોઈએ? આ આકરા ઉનાળાના તાપમાં તે કેમ કરીને જીવશે? મારે કંઈક રસ્તો કાઢવો પડશે. આ ચોમાસાના વહી જતા પાણીને રોકવા માટે કંઈક ઉપાય કરવો પડશે. હા, મારા અંગત સાથીઓને બોલાવી તેમની સલાહ લઉં, ઉપાય જરૂર મળશે. તેણે તો જંગલના બધા જ પ્રાણીઓમાં વડીલ ગણાતા હાથી, વાઘ, ગેંડો અને મધમાખીના રાજાને બોલાવ્યા. સૌ એક મોટા વટવૃક્ષની છાંયે ભેગા થયા. સિંહે પોતાની ચિંતા તમામને કહી. હાથી બોલ્યો, મહારાજ, જો આપણે ચોમાસાની શરૂઆતમાં જ એક નાનો બંધ બનાવીએ તો વરસાદનું પાણી જંગલમાં જ સચવાઈ રહેશે. મધમાખીના રાજાએ કહ્યું, હું મારા ઝુંડને કહું તો તેઓ પોતાની મહેનતથી કાંટા અને પાંદડા ભેગા કરી પાળ બાંધી શકે. ગેંડો બોલ્યો, હું અને વાઘ વાઘ ગભરાતા પશુઓને મદદ કરવા તૈયાર છીએ. આપણે મળી અને પાણી ભરવાનું સ્થળ પણ બનાવી શકીએ. સિંહે ખુશ થઈને કહ્યું, હું ખૂબ જ ગૌરવ અનુભવું છું કે તમે બધાએ મારી વાતને મહત્ત્વ આપ્યું. ચાલો આપણે આવતીકાલથી કામ શરૂ કરીએ. આ રીતે આખું જંગલ એકસાથે આવી અને એક નાનું તળાવ બનાવવામાં લાગ્યું. વરસાદ પડ્યો ત્યારે તે તળાવ પાણીથી ભરાઈ ગયું અને આખું ઉનાળું જંગલના પ્રાણીઓ તેમના પાણીથી જીવન જીવી શક્યા. આ એકતા અને સહકારની વાર્તા હતી, જ્યાં દરેકે પોતાનું યોગદાન આપ્યું અને સમગ્ર જંગલ માટે એક સુંદર ઉદાહરણ બની ગયું. તો મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સ્વાધ્યાય પોથીના ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના દરેક વિષયના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.